નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની દુનિયા કેવી રીતે કામ કરે છે? દરવાજો ખોલવાથી લઈને બોલને ફટકારવા સુધી આ બધી ક્રિયાઓ પાછળ કંઈક અદૃશ્ય શક્તિઓ કામ કરે છે. આજે આપણે એ જ બળ અને દબાણની રોમાંચક દુનિયામાં જઈશું. તો ચાલો શરૂ કરીએ.
આપણી આસપાસ જુઓ, આપણું જીવન સતત ક્રિયાઓથી ભરેલું છે. જેમ કે કોઈ વસ્તુને ધક્કો મારવો
કે પછી કોઈ વસ્તુને પોતાની તરફ ખેંચવી.
રમતગમતમાં આપણે બોલને લાત મારીએ છીએ.
અને અલબત્ત કોઈ સામાનને ઉચકી પણ છીએ.
તો સવાલ એ છે કે આ બધી અલગ અલગ લાગતી ક્રિયાઓ, ધક્કો, ખેંચાણ, લાત, ઊંચકવું, આ બધામાં શું કોમન છે? વેલ, વિજ્ઞાન આ બધા માટે એક જ શબ્દ વાપરે છે.
અને એ શબ્દ છે બળ. ચાલો જરા ઊંડાણમાં સમજીએ કે આ બળ આખરે છે શું?
વિજ્ઞાનની ભાષામાં કહીએ તો બળ એટલે બે વસ્તુઓ વચ્ચે થતી એક આંતરક્રિયા. મતલબ કે એ હવે એકલું નથી હોતું. જ્યારે કોઈ વ્યક્તિ કારને ધક્કો મારે છે, ત્યારે એ વ્યક્તિ કાર પર બળ લગાવી રહી છે, પણ એ જ સમયે કાર પણ એ વ્યક્તિ પર વિરુદ્ધ દિશામાં બળ લગાવે છે. આ આદાન પ્રદાન જ તો બળ છે.
પણ શું થાય જ્યારે એક કરતાં વધુ બળ એકસાથે લાગે? વિચારો, જો બે લોકો એક જ દિશામાં કોઈ બોક્સને ધક્કો મારે તો શું થશે? એમનો બળ ભેગા થઈ જશે અને બોક્સ એકદમ સરળતાથી ખસશે. પણ જો એ બંને સામસામે ધક્કો મારે તો? જેમ કે રસ્સાખેંચની રમતમાં થાય છે, ત્યાં જે ટીમ વધુ જોર લગાવે છે એ જીતી જાય છે, કારણ કે પરિણામ એ બંનેના બળના તફાવત પર આધાર રાખે છે.
તો બળ શું છે એ આપણે જાણ્યું, પણ સવાલ એ છે કે એ કરી શું શકે છે? ચાલો બળની અસરો પર એક નજર નાખીએ. બળ તો ખરેખર જાદુ કરી શકે છે. એ એક સ્થિર પડેલા ફૂટબોલને ગતિમાં લાવી શકે છે, કોઈ ગતિ કરતા ટાયરને ધક્કો મારીને એની સ્પીડ વધારી કે ઘટાડી શકે છે. ક્રિકેટમાં બેટ્સમેન બળ લગાવીને જ તો બોલની દિશા બદલી નાખે છે. અને હા, એ કોઈપણ વસ્તુનો આકાર પણ બદલી શકે છે, જેમ કે આપણે લોટ બાંધતી વખતે કરીએ છીએ.
પણ શું બધા બળ એક સરખા હોય છે? ના, એવું નથી. તેને મુખ્યત્વે બે કેટેગરીમાં વહેંચી શકાય છે. જો, બળના બે મુખ્ય પ્રકાર છે. પહેલું છે સંપર્ક બળ, જેના માટે બે વસ્તુઓનો એકબીજાને સ્પર્શ કરવો જરૂરી છે, જેમ કે આપણા સ્નાયુઓનું બળ કે પછી ઘર્ષણ બળ. અને બીજું છે બિનસંપર્ક બળ. આ બળ દૂરથી જ કામ કરી શકે છે, સ્પર્શ વગર, જેમ કે ચુંબકનું આકર્ષણ કે પછી પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ, જે ઝાડ પરથી સફરજનને નીચે ખેંચે છે.
ઓકે, તો બળ વિશે આપણે ઘણું જાણ્યું. હવે તેના એક ખૂબ જ શક્તિશાળી પરિણામ પર જઈએ, અને એ છે દબાણ. એક સામાન્ય અનુભવની વાત કરીએ. એક ધારદાર ખિલ્લી અને એક બુઠ્ઠી ખિલ્લી લો. કઈ ખિલ્લી લાકડામાં સરળતાથી જશે? દેખીતી રીતે જ ધારદાર ખિલ્લી. પણ ક્યારે વિચાર્યું છે એવું કેમ? આનો જવાબ બળ અને ક્ષેત્રફળના સંબંધમાં છુપાયેલો છે. આનો જવાબ છે દબાણ. દબાણ એટલે બીજું કંઈ નહીં, પણ કોઈ ચોક્કસ જગ્યા પર કેટલું બળ કેન્દ્રિત થયેલું છે. જો એટલું જ બળ નાની જગ્યા પર લાગે તો દબાણ જબરદસ્ત વધી જાય છે, અને બસ આ જ કારણે ધારદાર ખિલ્લી દિવાલમાં આસાનીથી ઉતરી જાય છે. આને સમજવા માટે એક બહુ સિમ્પલ ફોર્મ્યુલા છે, પી બરાબર એફ ભાગ્યા એ, એટલે કે દબાણ એટલે બળના છેદમાં ક્ષેત્રફળ. આનો મતલબ એ થયો કે જો ક્ષેત્રફળ એટલે કે એ ઓછું હોય તો એટલા જ બળ એટલે કે એફ માટે દબાણ પી અનેક ગણું વધી જાય છે. ખિલ્લીની પેલી નાનકડી અણીનું ક્ષેત્રફળ ઓછું હોવાથી હથોડીનો એક નાનો ફટકો પણ અમશમ દબાણ પેદા કરે છે. અને આ સિદ્ધાંત આપણને ચારે બાજુ જોવા મળે છે. કુલીઓ માથા પર ઈંઢોણી મૂકીને સંપર્કનું ક્ષેત્રફળ વધારે છે, જેથી વજનનું દબાણ ઘટી જાય. સ્કૂલ બેગના પહોળા પટ્ટા પણ ખભા પર દબાણ ઓછું કરવાનું જ કામ કરે છે. અને ખીલીની ધારદાર અણી તો દબાણ વધારવા માટેનું ઉત્તમ ઉદાહરણ છે જ. પણ રાહ જુઓ, દબાણ ખાલી ઘન પદાર્થો સુધી જ સીમિત નથી, એ તો આપણી ચારે બાજુ મોજૂદ છે.
હા, ખાલી ઘન પદાર્થો જ નહીં, પ્રવાહી અને વાયુઓ પણ દબાણ ઉત્પન્ન કરે છે. જ્યારે બોટલમાં પાણી ભરવામાં આવે છે ત્યારે પાણી બોટલની દિવાલો પર બધી બાજુઓથી દબાણ કરે છે. અને ફુગ્ગાનું શું? જ્યારે આપણે એમાં હવા ભરીએ છીએ ત્યારે હવા અંદરથી દબાણ કરીને જ ફુગ્ગાને ફોલાવે છે.
અને પછી આવે છે વાતાવરણનું દબાણ. જરા કલ્પના કરો, આપણી ઉપર કિલોમીટરો સુધી હવાનો એક આખો સમુદ્ર છે અને એ હવાનું વજન સતત આપણી ઉપર દબાણ કરી રહ્યું છે. ઘણીવાર આપણને લાગે છે કે હવા એટલે કંઈ નહીં, એ વજન વગરની છે, પણ એવું બિલકુલ નથી. હકીકતમાં એનું વજન સતત આપણી ઉપર એક અદૃશ્ય દબાણ બનાવી રહ્યું છે. અને કેટલું દબાણ? આ આંકડો જાણીને કદાચ નવાઈ લાગશે. એક સરેરાશ માનવ શરીર પર વાતાવરણનું દબાણ હોય છે લગભગ બસો પચીસ કિલોગ્રામ. તો અહીં સૌથી મોટો અને રસપ્રદ સવાલ એ છે કે જો બસો પચીસ કિલોગ્રામ જેટલું જબરદસ્ત વજન આપણને દરેક ક્ષણે દબાવી રહ્યું છે, તો આપણે એને અનુભવતા કેમ નથી? આપણે કચડાઈ કેમ નથી જતા?
અને એનો જવાબ છે એકદમ પરફેક્ટ બેલેન્સમાં. આપણા શરીરની અંદરનું દબાણ, જે આપણા લોહી અને બીજા પ્રવાહીઓ દ્વારા બને છે, એ બહારના વાતાવરણના દબાણને બરાબર સંતુલિત કરી દે છે. આ એક અદ્ભુત સંતુલન છે જે આપણને જીવંત રાખે છે અને એ બતાવે છે કે કેવી રીતે ભૌતિકશાસ્ત્રના નિયમો ચૂપચાપ આપણું જીવન ચલાવી રહ્યા છે.